Praise Lord. આજે આપણે હાગ્ગાય અને તેનો બીજો અધ્યાય અને તેની 17મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચના પ્રમાણે છે, તમારા હાથોના સર્વ કામોમાં મેં તમને લૂથી, મસીથી તથા કરાથી શિક્ષા કરી, તો પણ યહોવા કહે છે, તમે મારી તરફ ફર્યા નહીં. આમીન. આ પ્રભુનું વચન છે, હાગ્ગાય 2 અને તેની 17મી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે હાથોના કામ પર ઈશ્વરની શિક્ષા. એના વિશે આજે આપણે પ્રભુના વચનો જોવાના છે. જ્યારે આપણે હાગ્ગાય પ્રબોધક તેનો બીજો અધ્યાય જ્યારે તપાસીએ છીએ ત્યારે શરૂઆતના જે બે ફકરા છે એમાં નવા મંદિરની ભવ્યતા વિશે જણાવવામાં આવ્યું છે અને પ્રબોધક એ યાજકોને પ્રશ્ન પૂછે છે એ બાબત છે. અને જે 15મી કલમથી જે 19મી કલમનો ભાગ છે એમાં ઈશ્વર આશીર્વાદ આપવા વચન આપે છે એ બાબત આપણે જોઈ શકીએ છીએ. જ્યારે આપણે આ 17મી કલમ જ્યારે વાંચીએ છીએ ત્યારે કલમ પ્રમાણે જોઈએ તો તમારા હાથોના સર્વ કામમાં મેં તમને લૂથી, મસીથી તથા કરાથી શિક્ષા કરી. ત્રણ શબ્દો દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે ઈશ્વર શિક્ષા કરે છે. પહેલો શબ્દ છે લૂ. ઇંગ્લિશમાં એના માટે જે શબ્દ વપરાયો છે એ છે બ્લાઇટ, BLIGHT. અને બ્લાઇટનો જે અર્થ થાય છે એ છે જે છોડ છે એમાં કોઈ રોગ થાય એને બ્લાઇટ કહેવાય છે, એટલે કે વનસ્પતિમાં થતો રોગ. બીજો શબ્દ છે એ મસી. મસી એના માટે અંગ્રેજીમાં જે શબ્દ છે એ શબ્દ છે માઇલ્ડ્યુ. એનો અર્થ થાય છે ફંગસ, એટલે કે ફૂગ. અને ત્રીજો શબ્દ છે એ છે કરા. ઇંગ્લિશમાં એના માટે છે હેલ, એટલે આપણે સમજીએ છીએ કરા. આ ત્રણ બાબતો વડે ઈશ્વર એ સમયના લોકો ઉપર એ આફત લાવે છે, એ લોકોને શિક્ષા કરે છે. આટલી બધી શિક્ષા થયા હોવા છતાં પણ તે લોકો ઈશ્વર તરફ પાછા ફરતા નથી. ઈશ્વરની ચેતવણીને તે લોકો એ અવગણે છે. ઈશ્વરની વારંવારના ઠપકાને એ લોકો ધ્યાને લેતા નથી, અવગણે છે. અને વિપરીત પરિસ્થિતિઓમાં એ લોકો એ પરિસ્થિતિઓને દોષ દે છે, પણ હકીકતમાં તો તેઓએ પસ્તાવો કરવાની જરૂર હતી. પસ્તાવો કરવાને બદલે એ સમયના લોકો એ પરિસ્થિતિઓને, સંજોગોને એ દોષ દે છે, પણ ખરેખર તો તે લોકોએ પસ્તાવો કરવો જોઈએ. અને આ બાબત આપણે જોઈ શકીએ છીએ કે દાખલો એ જે આપવામાં આવેલો છે એ ખેતી કામને લગતો છે, એગ્રીકલ્ચરને લગતો આ ફકરો છે, દાખલો ત્યાં આપેલો જોઈ શકીએ છીએ. પાક નિષ્ફળ જાય એ સમયે કદાચ એ આર્થિક તંગાસ અથવા આર્થિક સંઘર્ષો એ લોકો અનુભવતા હશે.
અને જોઈ શકીએ છીએ કે ઘણા બધા જે નેચરલ ડિઝાસ્ટર, જે કુદરતી વિપત્તિઓ, એ બધી એ લોકો પર આવી હશે, પણ તેમ છતાં પણ તે લોકો ઈશ્વર તરફ પાછા ફરતા નથી. હાલના સંજોગોમાં આ બાબત કેટલી જાણે કે આપણને ચેતવણી આપતી હોય એવું આપણે જાણી શકીએ છીએ. હાલનો સમય પણ લગભગ એવો જ છે. ઘણી બધી નિષ્ફળતાઓ આપણે જોઈ શકીએ છીએ, ઘણી બધી આર્થિક સંકળાશ, આર્થિક સંઘર્ષ આપણે જોઈ શકીએ છીએ અને કુદરતી વિપત્તિ પણ ચારે તરફ છે, પણ તેમ છતાં પણ લોકો ઈશ્વર તરફ પાછા ફરતા નથી. અને હાગ્ગાય 2:17માં આપણે જોઈએ છે કે આપણા હાથોના સર્વ કામો જ્યારે એ આપણને નિષ્ફળ લાગે, જ્યારે એ આપણને ફળવાન ન લાગે અને જ્યારે એ આપણે આશા પ્રમાણેના, આપણા આયોજન પ્રમાણેના ન હોય, તો એવા સમયે ઈશ્વર કહે છે, મારી તરફ પાછા ફરો. આ બધી શિક્ષા જે આપણા પર આવે છે એનું એકમાત્ર કારણ છે કે તમે મારી તરફ પાછા ફર્યા નહીં, તમે મારી ચેતવણી તમે કાને ધરી નહીં, માટે આ બધી બાબતો આપણા જીવનમાં, આપણી આસપાસ, આપણા કુટુંબમાં, સમાજમાં આવતી આપણે જોઈ શકીએ છીએ. ખેડૂત હોય એનો એકમાત્ર આશા હોય કે એનો પાક એ ફળવાન થાય, એને ઘણો ફસલ એ પ્રાપ્ત કરે, એની આશા હોય છે. પણ ઘણા બધા જે આપણે જોઈએ છે લૂ, મસી, કરા, એ બધો એના પાકને નિષ્ફળ કરે છે. આપણું આત્મિક જીવન રૂપી જે પાક જો કદાચ નિષ્ફળ જતો લાગતો હોય તો આ સમય છે કે આપણે ઈશ્વરની તરફ પાછા ફરીએ. જે લૂ છે, મસી છે, કરા છે, એ ઈશ્વરનું ન્યાયાસન દર્શાવે, ઈશ્વરનો ન્યાય દર્શાવે છે. અને એનું કારણ એ છે કે અનઆજ્ઞાંકિતપણાને લીધે ઈશ્વરના શાસનો, ઈશ્વરના ન્યાય શાસનો આપણી પર આવે છે. અને જે શિક્ષા છે એ શિક્ષા એ એટલા માટે છે કે આપણે ઈશ્વર તરફ ફરીથી પાછા ફરીએ. અને આવા સમયોમાં જ્યારે નિષ્ફળતા, જ્યારે હતાશા અને જ્યારે નાશ આપણે જોઈ શકીએ છીએ, ત્યારે એવા સમયે નિરાશ થવાને બદલે પસ્તાવો કરવો જોઈએ અને ઈશ્વર તરફ પાછા ફરવું જોઈએ. હિબ્રુ 12મો અધ્યાયની 5મી કલમમાં આપણે જોઈએ છે કે પ્રભુની શિક્ષાને તું તુચ્છ ન ગણ, તું નિરાશ ન થા. જો આવી નિષ્ફળતા હોય તો હિબ્રુ 12:5 કહે છે કે એ શિક્ષાને તું તુચ્છ ન ગણ, તું નિરાશ ન થા. અને હિબ્રુ 12:6 કહે છે કે કેમ કે જેના પર પ્રભુ પ્રેમ રાખે છે તેને તે શિક્ષા કરે છે. તો કદાચ આવી નિષ્ફળતા આપણા આત્મિક જીવનોમાં હોય કે જ્યાં આત્મિક ફસલ, આત્મિક પાક જે નાશ પામતો આપણને લાગતો હોય, તો એવા સમયે હાગ્ગાય 2:17 કહે છે, ઈશ્વર તરફ પાછા ફરો. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.